તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરી જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હજી લગી જેલની અંદર છે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો. અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે સંજય વસાવાની માફી પણ માંગી લીધી છે અને બંનેનું સમાધાન પણ થઈ ગયું છે દોસ્તો. તો શું હકીકત છે દોસ્તો, તો આપણે આ વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી, નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને ધક્કા મારી મારીને જેલના હવાલે કર્યા હતા દોસ્તો. ત્યાર પછી બેથી ત્રણ વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર હતી કે ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી ચૈતર વસાવાને ફરીવાર વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યા છે. અત્યારે તમને એક જ વિડીયો જોવા મળતા હોય છે, એ ચૈતર વસાવાના વિડીયો જોવા મળતા હોય છે. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે, એમાં ચૈતર વસાવા છૂટી ગયા એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો બિલકુલ ચૈતર વસાવા હજી લગી છૂટ્યા નથી, હજી વડોદરા ખાતે જ છે દોસ્તો. અને બેથી ત્રણ વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને લોકો ચૈતરભાઈ વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે અને ક્યારે એનું જોરદાર સ્વાગત કરીએ દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી આ બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.